લાઠી તાલુકામાં આવેલ ભુરખીયા હનુમાનજી મંદિરે હનુમાન જયંતીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. પવનપુત્ર હનુમાનની જય. હનુમાન જયંતી તારીખ 23/4/2024ના રોજ પગપાળા દામનગરથી જતા ભુરખીયા હનુમાન દાદાના મંદિરે રસ્તામાં જગ્યાએ જગ્યાએ સ્ટોલ કર્યા. ક્યાંક ગુલ્ફીના સ્ટોલ, ક્યાંક ફાફડીના સ્ટોલ, ક્યાંક ભજીયાના નાસ્તા, બધા ચાલતા માણસોને પ્રસાદી ખવડાવી પુણ્યનો લાભ લીધો. ભુરખીયા દાદાના મંદિરે લોકો ચાલીને દર્શન કરવા જાય છે. રિપોર્ટર ઇમ્તિયાઝ મલ્લા, માંડવી, ગારીયાધાર.
ગામ મારું રાભડા છે.
હા હા
પ્રદીપભાઈ પરસોત્તમભાઈ પરમાર મારું નામ છે. અને અમે આજે હનુમાનજીના જન્મોત્સવ માટેનો જે કાર્યક્રમ છે, કાલે જે ઉત્સવ છે, એની માટે આ ગરમીના માહોલમાં ગુલ્ફી આપી અને ઠંડુ પાણીની વ્યવસ્થા કરી અને લોકોને સેવાભાવી તરીકે આજે આખી રાત સેવા આપીએ છીએ અમે.
ભુરખિયા જાય એ માટે?
આ ભુરખી હનુમાનજીના મંદિર છે એના માટે આખું ગ્રુપ આખી રાત આ તમામ લોકોની જે પગપાળા હાલીને જાય છે એની માટે સેવા કરીએ છીએ.
તમારું નામ?
ધર્મેશ ગોસ્વામી. મને બોલતા નહીં ફાવે.
કાંઈ નહીં, વાંધો નહીં.
બોલતા નહીં, નામ ખાલી બોલ.
હા, સેવાભાઈ સેવા કરી રહ્યા છે. અચ્છા, પગપાળા જે જતા હોય એ લોકોને ગુલ્ફી ખવડાવી રહ્યા છે. ગુલ્ફીનું કેન્ટીન છે ને ખાલી ગામ રાબડા.
2 મિનિટ ઉભા રહો, ન્યૂઝ વાળા. સરપંચ છે ગામના, એને બે શબ્દ ઊભું થવું પડે, અહીંયા કોઈ ન આવે લેવા. રેડી
તેનો પ્રદીપભાઈ આવું કામ કરે છે, જે રસ્તામાંથી નીકળતા એને ક્વોલિટીનું વિતરણ કરે છે.
ને બાજુમાં સરપંચ?
બાજુમાં સરપંચ ભરતસિંહ ગોહિલ છે. ગામના સરપંચ પ્રદીપભાઈ અમારા ક્વોલિટીના દાતા છે.
હમ.
બસ.
કોણ કરાવે રહેણીનો અભ્યાસ કોણ કરાવે? મારા મને શ્વાસમાં ઉપાસના. નામ વચનનો મહિમા મોટો.
ભાઈ, આપનું નામ?
વિશાલ ખેની.
હા.
દામનગરથી. અમે આ બધો મિત્ર સર્કલ છે અને દર વર્ષે ચૈત્રી પૂનમના આગલે દિવસે સાંજે બધા આ હાલે પદયાત્રા હાથે હાલી નીકળે, એને નાસ્તો કરાવી છે બધા અને સેવાનું કામ કરીએ છીએ, શરબત પાઈએ છે. અને દર વર્ષે બટેટા પૌવા અને શરબત હોય છે.
દર વર્ષે?
દર વર્ષે.
હાલ ફેરે પૌવા બટેટા જ રાખ્યું?
દર વખતે બટેટા પૌવા અને શરબત.
હા.
આ બધા મિત્ર સર્કલ ભેગા થઈને જ કરવી છે.
તમારું નામ?
તમે સેવામાં આવ્યા છો? બાબા અત્રે આવે અને દેવાનું બધાને. સેવા ભાઈઓ બધા ઊભી રહ્યા છે. તમે જોઈ શકો છો, સેવા ભાઈઓ કરી રહ્યા છે. હાલતા ચાલતા માણસો જે હાલીને પગપાળા જતા હોય હનુમાન દાદા આપણે.
હનુમત ફોરમ બનીને પધારજો રામદેવ.
જય જય શ્રી રામ બોલો.